टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો BHARTI AIRTEL સાથે ચર્ચાની શરૂઆત કરવી જોઈએ સર. શરૂઆતમાં તેજી દોઢ ટકા, સોળસો નેવુંને અપ્રોચ કરી રહ્યો છે સ્ટોક. મલ્ટિપલ બ્રોકરેજ રિપોર્ટ્સ પણ આવેલા છે. સમાચાર છે સ્ટારલિંક સાથેનું એસોસિએશન. મસ્ક સાહેબ ગમે તેમ ભારતીય માર્કેટમાં એન્ટર થવા માગે છે. પહેલાં ટેસ્લાના સમાચાર આવી ગયા, હવે સ્ટારલિંકના સમાચાર આવી ગયા. પ્રોબ્લેમ અહીં એ છે કે ભારતી એરટેલની પાસે એક્સક્લુઝિવ રાઇટ નથી સર. હમણાં જ સમાચાર આવ્યા છે થોડી ક્ષણો પહેલાં કે જીઓએ પણ કરાર કરી લીધા છે સ્પેસએક્સની સાથે આ જે સ્ટાર સ્ટારલિંક ઇન્ટરનેટ છે તે. એટલે હવે થશે એવું કે એક્સક્લુઝિવ કરાર તો નથી અને ઓલરેડી આ બંને કંપનીઓની પાસે પોતાનું જે છે તે ખાસ સિમ કાર્ડની સર્વિસ આપતી જે સેવા તો છે જ, તો હવે આ વેલ્યુ એડેડ સેવા બની જશે. તમને યાદ હશે કે જીઓ અને એરટેલ બંને જે છે તે સબસ્ક્રિપ્શન નેટફ્લિક્સના, એમેઝોનના આપે છે, જે એક્સ્ટ્રા પ્લાન હોય છે તેમાં, જેમાં પ્રીમિયમ હોય બેઝિકલી. મને એવું લાગે છે કે કદાચ આ જે સ્ટારશિપ જે કહેવાય કે અથવા તો એમ કહો કે સ્ટાર લિંક જે છે તે પણ કદાચ એક વેલ્યુ એડેડ સર્વિસ બનીને રહી જશે. તો આજે જે મજબૂતી આવી છે ભારતી એરટેલમાં, શું તે ડિસ્કાઉન્ટ થઈ શકે કે કેમ? અને આ સમાચાર પર તમારું રિએક્શન સર?
વેલ, એક વસ્તુ અહીંયા જોવા જેવી છે, નો ડાઉટ news સારા છે અને ન્યૂઝની બેઝ પર અત્યારે પ્રી ઓપનિંગમાં જોવા જઈએ તો કાઉન્ટર દોઢ ટકા ઉપર છે.
હમ
વન સિક્સ નાઇન ઝીરો પાસે અત્યારે કાઉન્ટરનું ઓપનિંગ થતું આપણને જોવા મળી રહ્યું છે. અને એક news અત્યારે એવા છે કે હજુ પણ આપણે ક્યાંક ને ક્યાંક, યસ, બહારની કોઈ કંપની, યુએસની લઈ લો, જાપાનની લઈ લો, યુરોપની લઈ લો કે ચાઇનાની કંપની લઈ લો, અને એની સાથેનું મર્જર, જોડાણ કે તમે કાંઈ બી કહી શકો, જેવી કાંઈ બી કહી શકો, જો એ થતું હોય તો શું છે કે આપણા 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 માઇન્ડમાં એક પોઝિટિવ સેન્ટિમેન્ટ ક્રિએટ થતું હોય છે કે હવે આ કંપની સાથે જોડાણ કર્યું છે, સેલ્સ વધશે, નવા એડેડ ફીચર્સ આવશે, આ આવશે, તે આવશે. એટલે ઘણી બધી ઘણા બધા તુક્કાઓ લગાવવા માટે આપણે you know આપણા આપણા દિમાગ ચાલુ ચાલુ થઈ જતું હોય છે અને કે એના બેઝ પર જ ક્યાંક ને ક્યાંક આપણે કંપનીને સારી એવી માની પણ લેતા હોય છે અને આંકલન કરતા હોઈએ છીએ કે સારું એવું પ્રોફિટ આવનારા દિવસોમાં આપણને જોવા મળશે.
હમ
આ જ વસ્તુ આપણી ઇન્ડિયન કંપની માટે પણ વિચારવા જેવું છે કે જ્યારે કોઈ કંપની સારા એવા રેવન્યુ રિપોર્ટ કરતી હોય અથવા તો મિડ ટાઈમમાં અગર કોઈ બેડ રેવન્યુ પણ રિપોર્ટ કરતી હોય તો એનો મતલબ એ નથી કે કંપની ઓવરઓલ ખરાબ છે અને આપણને હવે અહીંથી ઘટાડો જોવા મળશે. તો બહારની કંપની માટે જે પોઝિટિવ સેન્ટિમેન્ટ આપણે લઈને ચાલી રહ્યા છે, અત્યારે આપણે સેમ સેન્ટિમેન્ટ આપણે આપણી ઇન્ડિયન કંપની માટે પણ લઈને ચાલવાની જરૂર છે. જ્યાં સુધી રહી ભારતી એરટેલની વાત, તો અત્યારે જે પ્રમાણે ઓપનિંગ થતું જોવા મળી રહ્યું છે, જસ્ટ ઉપરના મથાળે આપણને આ સત્તરસો ને ત્રીસ સત્તરસો ત્રીસ જો બ્રેક કરે છે તો પોસિબિલિટી છે કે સત્તરસો નેવું સુધીના પણ લેવલ આપણને BHARTI AIRTEL બતાવવા માટે સક્ષમ છે.
હમ.
બટ મહત્વનો સવાલ એ છે કે શું નવી ખરીદી કરીને ચાલી શકાય કે નહીં? તો અત્યારે નવી ખરીદી કરીને ચાલવાની તો સલાહ બિલકુલ નથી, બટ તમારી પાસે જો ઓલરેડી આ સ્ટોક તમારા પોર્ટફોલિયોમાં છે તો તમારે હોલ્ડ કરીને ચાલી શકો છો.